નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભરૂચ પાસે વધુ એક ગંભીર અકસ્માતની ઘટના બની છે. દિલ્હી મુંબઈ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અહીં બે કાર ધડાકેભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના મોત નીપજ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છથી મુંબઈ તરફ જઈ રહેલા પરિવારને અકસ્માત નડ્યો છે. આમોદના માતર ગામ નજીક આ અકસ્માતની ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર કાર ચાલકને ઝોકું આવતા અકસ્માતની ઘટના બની હતી. નોંધનીય છે કે ગઈકાલે રાત્રે પણ અકસ્માતની ગંભીર ઘટના બની હતી. ભરૂચના જંબુસરના મગણાદ ગામ પાસે પૂરપાટ આવતી ઉભેલી ટ્રક સાથે ધડાકેભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં છ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.